જવાની જલ્દી હતી તો આવ્યા કેમ? આવ્યા છો તો સાંભળો.
મિત્રો, હાલમાં જ મરકટ બ્રોસ ચેનલ યુટ્યુબ ચેનલ પર કારખાનું ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું છે. આ ફિલ્મ એક સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ છે, જ્યાં એક ભૂતિયા કારખાનું આવેલું છે. ત્યાં વર્ષોથી ચાલતી આવતી પૌરાણિક વાર્તાઓ સાચી બની છે. તે કારખાનામાં કાળી ચૌદસની રાતે ત્રણ સુથારો કામ કરવા જાય છે અને તેઓનો ભેટો આ ભૂતિયા કારખાનામાં રહેલા દુષ્ટ દાનવ સાથે થાય છે.
હા હા, એ ભૂત તો છે.
નાના મોટા હથિયાર થાય હથોડીથી વાર, પાછી કરમતીની ધાર, એમાં હોય શનિવાર ઘણી વાર થાય.
અને તે દાનવ આ ત્રણેય નિર્દોષ સુથારોને ઉખાણું પૂછશે અને સવાર પડતા પહેલાં આ ઉખાણું ઉકેલવું પડશે, નહીં તો આ ત્રણેય સુથારો સાથે મારક પરિણામ ભોગવવું પડશે. મિત્રો, આમ ઉપર જણાવ્યા મુજબ ફિલ્મની વાર્તા આપણને આ ફિલ્મમાં જોવા મળવાની છે. હવે જોવાનું એ રહ્યું કે હવે આમાં કેટલું હોરર અને કેટલી કોમેડી થાય છે. મિત્રો, આ ફિલ્મ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. શું તમે પણ કારખાનાનો ભાગ બનશો? તો જરૂર જોવા જજો કારખાનું. આ ફિલ્મમાં કાજલ ઓઝા દહિયા, અર્ચના ત્રિવેદી અને મકરંદ શુક્લા જેવા કલાકારો જોવાના મળવાના છે અને આ ફિલ્મના ડાયરેક્ટર છે રિષભ થંકી અને પ્રોડ્યુસર છે મરકટ બ્રોસ. કારખાનું ગુજરાતની પ્રથમ સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ છે, જ્યાં ભૂતિયા કારખાનાની પૌરાણિક વાર્તાઓ જીવંત બની છે. કાળી ચૌદસની રાત્રે ત્રણ નિર્દોષ સુથારોએ આ રહસ્યમય કારખાનાનું ઉખાણું ઉકેલવું પડશે, નહીંતર મારક પરિણામો ભોગવવા પડશે. શું તેઓ આ ભૂતિયા વાર્તાના દુષ્ટ દાનવથી બચી શકશે કે પોતે જ લોકવાર્તાનો ભાગ બની જશે? તે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો. હવે ફરી મળીશું આવી જ એક અવનવી ગુજરાતી ફિલ્મના ટ્રેલર રિવ્યૂ અને ફિલ્મ રિવ્યૂ સાથે. ત્યાં સુધી જય માતાજી.